મત હાય કે તો હાય. ઋષિની ટ્યુશન માંથી વહી આવ્યા. અને ઓલકોની બાજરી વેલા વાવેલી છે ને તો એમાં બાજરો આવી ગયેલો છે.
ઉદય તારો આમ કરતા ચોકલેટી છે, જો ગોળા ખાવા આવી ગયા છે. ઉદય ચોકલેટી લીધો છે, મેં નવરંગ લીધો છે. નવરંગ જો કે મસ્ત છે અને આ ચોકલેટી જો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અત્યારમાં બધું કામકાજ કરીને તો નવરે થઈ ગયા છે અને મારે જવું છે બહાર બાજરીનું દળનું દળાવવા. ઘઉંનું તો ઘરે દળી વાળી અને બાજરીનું મારે બહાર દળાવવા જવું છે, કેમ કે હવે એટલા હાટું કાંઈ ઘંટી ચાલુ કરવી નથી, એટલે થોડુંક દળાવવું હોય પાલી દોઢ પાલી, એટલે આપણે દળાઈ આવી. પાકીટને બધું મૂકી દીધું છે, ઠેલો તૈયાર થઈ ગયો છે. તડકો આજ તો બહુ થઈ ગયો છે અત્યારમાં તો, પણ હવે વાંધો નહીં, દળાવીને બી આવી. તડકાને જો કોઈ બહાર દેખાતું નથી. જો દળનું દળાવીને વહી આવીશું અને શીભડા ને ગાજર ને એવું શાકભાજી વાળા આવ્યા હતા, ત્યાં શીભડા ને ગાજર ને એવું લીધું છે. સાંજે હલવો બનાવશું આપણે. શીભડા તો જો મસ્ત છે, કેવા છે લેવા છે, સરસ કુણા કુણા. ગાજર છે ઓલા દેશી ગાજર તો ન હોય અત્યારે, શીભડા છે આજે. અહીંયા તો ઉનાળા જ આવે, ચોમાસે ન આવે છે, અત્યારે જ હોય. અને આ દેહમાંથી આવ્યા છે ગુંદા, પાંદડા હોતા આવ્યા છે, જો પાંદડા હોતા લુમખા તોડેલા છે, આમના એમને લઈને આવેલા છે. કારખાનેથી કોઈ ગયું છે ને તો લાવ્યા છે ગુંદા. મસ્ત છે પાંદડા હોતા એવા સરસ છે, તાજા તાજા ગુંદા. આપણે ગુંદાનું શાક ને એવું બનાવશું, સંભારો ને એવું. અને સાંજે તો બનાવશું આપણે ગાજરનો હલવો. હાલો અત્યારે મારે એક રોટલો કરવાનો છે મારા માટે, તો બનાવી નાખું. શાક તો હવારનું પડ્યું જ છે, આપણે ગવારનું બનાવ્યું હતું તે. ચાલો રાંધી નાખી. રોટલો જે એક બનાવી નાખ્યો છે આપણે, એક બસ સડવા મૂકી દીધું છે. અને મારે જો આ તડકા સાયાના કેરીના અથાણા મેં ઘણા સમય થાય ખાંડમાં મૂક્યા હતા તડકે, તો સાહણી મસ્ત આવી ગઈ છે અત્યારે. તો આજે એનો હવે જ કરી નાખું મેં કીધું. સારા થઈ જશે, ગળી જશે બધા અસલ. સાહણી એવી અસલ આવી ગઈ છે, હાવ મધ જેવી. અઠવાડિયું તડકે રાખ્યો હતો, તો અત્યારે તડકા જાણે બહુ પડે એટલે જલ્દી આવી જાય. હવે જ બધું લાવીશું, આનો હવે જ બનાવીને અને અથાણું બનાવી નાખું. હમણાં રોટલો ચડી જાય પછી આપણે હવે જ બનાવી નાખીએ. અને અમારા માણમાં એટલું ઠંડુ પાણી થાય છે ને, બહુ ઠંડુ પાણી થાય છે.
સુરતથી લાવી હતી ને, બહુ સારું પાણી થાય છે, ફ્રીજ જેવું પાણી થાય છે ઠંડુ. ધાણાના મેથીના રાઈના કુરિયા નાખી દીધા છે, એમાં વઘાણી નાખી દીધી છે અને મરી નાખ્યા છે. મરી બહુ નથી નાખ્યા, બહુ મને ગમે નહીં એટલે ઓછા નાખ્યા છે. અને તેલ ગરમ થાય પછી નાખી દઈએ આપણે. ઓછું થોડુંક જ બનાવવાનું છે સાલું ખાવા માટે. એટલે અથાણું તો બધું તૈયાર કરી વાળ્યું છે અથાણાનું, હવે જ આપણે કરી વાળ્યું છે.
મતુ હાય કે તો હાય. ઋષિની ટ્યુશનમાંથી વહી આવ્યા. જો આ ખેતરમાં બાજરી છે, આમાં જો આ બાજરીમાં તો ડુંડા આવી ગયા છે, બાજરો આવશે હજી જો. અને ઓલકોની બાજરી વેલા વાવેલી છે ને તો એમાં બાજરો આવી ગયેલો છે. આમાં આવશે, વાર લાગશે થોડી. કામ હતું મતું વાર લાગશે ને બાજરો આવતા એમ હતું. હા હાલો હાલો. જો ઉપરથી આવું દેખાય જાળિયા. આ હસ્તગીરીનો ડુંગર છે, જૈન તીર્થ છે. આમ આમ દેખાય ને આવડું આખું આખું આ ગામ છે. મામાની લોકો તો વાડી વિસ્તારમાં રહીશ બધા. અમે શેત્રુજી દેખાય, આમાં દેખાય તો દેખાય, નકર નહીં દેખાય. આમાં નહીં દેખાય વિડીયોમાં. ત્યાં શેત્રુજી ડેમ આવી જાય છે. જો વાડી તો કાકા આવી દેખાય છે અહીંથી.
અત્યારે જો હાંજના છ વાગી ગયા છે અને આપણે જો અથાણું જે બનાવ્યું હતું હવે જ બનાવ્યું હતું, ઠરી ગયો છે એટલે અથાણું જો આપણે ભેળવી દીધું છે બધા કેરીના. સાવ થઈ ગયું છે, મસ્ત થઈ ગયું છે, ભળીને અસલ તૈયાર. હવે બે દિવસ આમાં રહેવા દેવું અને હલાવશું એટલે થઈ જશે સરસ, ભળી જાય ને પછી. અને આપણે હવે જવું છે ધાબે ઘડીક, કેમ કે નીચે ગરમી બહુ છે. ઉપર જાય કાંઈક શાકને સુધારશું. ઉપર બહાર ધાબા ઉપર વહી આવશે, શાકભાજી બધું લેતી આવીશું સુધારવા.
ગાજર લઈ લીધા છે અને ગુંદાને લઈ લીધા છે આપણે ઉપર. આજ તો ગુંદાની કટકીનું શાક કરવું છે, ઝીણા કટકા કરીને, ભરેલાનું નથી બનાવવું. ગુંદા દેશમાંથી આવ્યા છે ને, તો ખમણી ને શાકો ને બધું લઈને વી આવ્યા છે યાર. ચાલો પેલા સુધારી નાખું બધું શાકભાજી અને ગાજરને ખમણી નાખીએ આપણે. હલવો આજ તો બનાવવો છે આપણે મસ્ત. અત્યારે જો ગાજર માઇન ખમણાઈ રહ્યા છે બધા, આરતી થવા મળી છે મંદિરે ત્યારે. અને હજી ગુંદા સુધારવાના બાકી છે, અંધારું થવા માંડ્યું છે હવે. અને હવે નીચે જાહું આપણે, પેલા હવે ફટાફટ ગુંદા સુધારી નાખી. જો ગાજરની તો આખી તગારી ભરાઈ ગઈ છે મસ્ત. ગુંદા સુધારવાના છે ફટાફટ. હલવો બનાવવા મૂકી દીધો છે. પછી બધાને ગાજરનો હલવો ખાવો છે. ગાજર લીધેલા પડ્યા હતા, મેં બનાવી નાખી. હજી તો ગળી જાય એટલે ઓછા થઈ જશે. ઢાંકી દઈએ એટલે ઘડીક સડી જાય હરખાય. અને અહીંયા આપણે જો ગુંદાનું શાક મૂકવાની તૈયારી કરી નાખી છે. આ બટકા બધા કરી નાખ્યા છે ગુંદાના તો. અને જો દ્રાક્ષ નાખવા લીધી છે આપણે. ગોળો આવી ગયો છે મારો નવરંગ ગોળો. બધી તારો આમ કરતા ચોકલેટી છે. જો ગોળા ખાવા આવી ગયા છે. ઉદય ચોકલેટી લીધો છે, મેં નવરંગ લીધો છે. નવરંગ જો કે મસ્ત છે. અને આ ચોકલેટી જો કેવો છે, મસ્ત છે ને. ટ્રાફિક પણ ભીડ એટલી છે જો અહીંયા ગોળા એ બધા અત્યારે તો ઉનાળાના ઠંડા ઠંડા ગોળા ખાવા આવ્યા છે.